જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું ફાગણ અમાવસ્યા ક્યારે છે તેનું મહાત્મ આ દિવસે શું કરવું શું ન કરવું તથા પિતૃદેવની કૃપા પ્રાપ્ત થાય એ માટે આ દિવસે કરવાના ઉપાયો પણ જાણીશું સાથે સોમવતી અમાવસ્યાની કથા વાર્તા પણ સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો ફાગણ માસની અમાવસ્યા આઠ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવારે આવતી હોવાથી તેને સોમવતી અમાવસ્યા કહે છે તથા આ દિવસે સૂર્યગ્રહણ પણ છે આથી આ દિવસનું મહત્ત્વ ઘણું જ વધી જાય છે તો પહેલાં સૂર્યગ્રહણ વિશે માહિતી જાણી લઈએ મિત્રો સૂર્યગ્રહણનું સૂતક ગ્રહણ શરૂ થવાના બાર કલાક પહેલાં શરૂ થાય છે અને ગ્રહણ સમાપ્ત થાય ત્યાં સુધી રહે છે તો સૂર્યગ્રહણ શરૂ થવાનું છે રાત્રિના નવ કલાક બાર મિનિટે અને સમાપ્ત થશે સવારે બે કલાકને બાવીસ મિનિટે કહેવાય છે કે સૂતક દરમિયાન પૂજા હવન યજ્ઞ મુંડન લગ્ન જેવા કોઈ શુભ કાર્યો કરવામાં નથી આવતા આ દરમિયાન માત્ર મંત્ર જપ કરવા જોઈએ પરંતુ આ સૂર્યગ્રહણ આપણા ભારતમાં દેખાશે નહીં તેથી આપણા દેશમાં ગ્રહણના કોઈ નિશાન નહીં હોય આથી આપણે સૂર્યગ્રહણનું સૂતક પાળવાનું નથી સૂર્યગ્રહણ માત્ર અમેરિકા કેનેડા અને મેક્સિકોમાં જ જોવા મળશે આથી અમાસનું વ્રત અને પૂજા આપણે આખો દિવસ કરી શકાશે સૂર્યગ્રહણ આપણે દેખાવાનું નથી આથી આપણે સૂર્યગ્રહણનું સૂતક નથી પાળવાનું તો મિત્રો આ હતું સોમવતી અમાવસ્યા ક્યારે છે સૂર્યગ્રહણ વિશેની માહિતી અને હવે સાંભળશું સોમવતી અમાવસ્યાનું મહાત્મ આ દિવસે કયા કાર્યો કરવા તથા કયા ઉપાયો કરવા આ અમાવસ્યા સોમવારે આવતી હોવાથી તેને સોમવતી અમાવસ્યા કહે છે અમાવસ્યાનો આ દિવસ ભગવાન ભોળાનાથને સમર્પિત છે સોમવાર એ ભગવાન ભોળાનાથનો પ્રિય વાર છે આથી આ દિવસે ભગવાન મહાદેવની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરે સૂતરના દોરાથી પ્રદક્ષિણા કરે તો તેને અખંડ સૌભાગ્યની સાથે સંતતિ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે નિસંતાન સ્ત્રી આ દિવસે પૂજા કરી સંતાન પ્રાપ્તિની મનોકામના વ્યક્ત કરે તો તેને ચોક્કસ સંતાન પ્રાપ્તિ થાય છે દિવસે મૌન વ્રત પણ લેવાય છે આ દિવસે મૌન ગોદાનનું પુણ્ય ફળ મળે છે શુભ ફળની પ્રાપ્તિ થાય છે જો મૌન વ્રત રાખવું શક્ય ન હોય તો જમતા સમયે મૌન ધારણ કરવાથી પણ મૌન વ્રત કર્યા જેટલું જ પુણ્ય પ્રાપ્ત થશે સોમવતી અમાવસ્યાના દિવસે પ્રાતઃ વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી પિતૃઓને યાદ કરવાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેમની કૃપાથી સંતતિ અને સંપત્તિના આશીર્વાદ મળે છે મહાભારતમાં પિતામહ ભીષ્મે યુધિષ્ઠરને કહ્યું હતું કે સોમવતી અમાસના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે તો મનુષ્યના બધા જ પાપ નષ્ટ થાય છે સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે સોમવતી અમાસના દિવસે સોમવાર હોય છે આથી આ દિવસે ભગવાન મહાદેવની વિશેષ પૂજાનું વિધાન છે સ્નાન કાર્યથી પરવારી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ શિવલિંગ પર જળ અર્પણ કરવું પૂજા સમયે મહાદેવને પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરવી ભગવાન શિવ સાથે આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પણ પૂજા કરવામાં આવે છે પૂજા કરતા સમયે મનમાં વ્રતનો સંકલ્પ કરવો સંકલ્પ કરતી વખતે હાથમાં ફૂલ ચોખા અને જળ લેવું ધરતી કરવા ભગવાન મહાદેવ અને શ્રી વિષ્ણુની પૂજા અબીલ ગલાલ અક્ષત સુગંધિત પુષ્પ ફળ આદિથી થી કરવી તથા મંદિરે જઈ પીપળાના વૃક્ષની દૂધ જળ પુષ્પ અક્ષત આદિથી થી પૂજા કરવી પ્રદક્ષિણા કરવી આમ કરવાથી પરિવારનું આરોગ્ય સારું રહેશે ઘરની સુખાકારીમાં વૃદ્ધિ થશે દરેક અમાવસ્યાના દિવસે ગરીબોને જરૂરિયાત મંદને ભોજન ગરમ વસ્ત્ર જરૂરી ચીજ વસ્તુનું યથાશક્તિ દાન કરવું આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે જેનાથી પુણ્યની પ્રાપ્તિ થશે આ દિવસે કોઈ વ્યક્તિનું અપમાન ન કરવું જૂઠું બોલવું નહીં કોઈની નિંદા ન કરવી આ દિવસે તુલસી પત્ર પણ ન તોડવા જોઈએ વ્રત કરનારે માત્ર દૂધ અને ફળનું સેવન કરવું આ રીતે ઉપવાસ કરવાથી અનેક અસાધ્ય રોગમાંથી મુક્તિ મળે છે લાંબી આયુષ્ય પ્રાપ્ત થાય છે સોમતી અમાસ એ મહાફળદાયી છે અનેક જન્મોના પાપ નષ્ટ કરનારી છે જે કોઈ વ્યક્તિ સોમતી અમાસનું વ્રત પૂજન કરે છે પીપળાના વૃક્ષની પૂજા કરે છે પવિત્ર નદીમાં સ્નાન કરે છે મૌન વ્રત ધારણ કરે છે દરિદ્ર નારાયણ અને જરૂરિયાતમંદને અન્ન અને ગરમ વસ્ત્રનું દાન કરે છે તેને સહસ્ત્ર ગોદાનનું પુણ્ય ફળ મળે છે સૌભાગ્યવતી સ્ત્રીને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે તેના બાળકો ઘર પરિવારનું સ્વાસ્થ્ય સારું રહે છે આ દિવસે જેટલું દાન કરશો તેટલા પુણ્યની પ્રાપ્તિ થશે

સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂર્ણ થશે સોમવતી અમાવસ્યાના દિવસે માનવામાં આવે છે આ રીતે મન વચન અને કર્મથી પણ કોઈનું અહિત ન થાય એ માટે આજના દિવસે મૌન ધારણ કરવામાં આવે છે આ એક જ દિવસ નહીં પણ આખું વર્ષ મન વચન અને કર્મથી કોઈનું અહિત ન થાય એક વિશેષ મંત્ર નો જપ કરવો જોઈએ આ મંત્ર છે ઓમ નમો નારાયણ નમઃ કે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્ર નો જપ કરવો જો આ મંત્ર નો જપ ન થઈ શકે તો મનમાં મંત્ર નો જપ કરતા રહેવું વ્યક્તિના જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જશે તેના સકારાત્મકતા શુભતા અને મંગલતા આવશે તો મિત્રો આ હતું સોમવતી આ દિવસે કરવાના ઉપાયો આ દિવસે કરવાના કાર્યો પૂજન વિધિ હવે સાંભળશું સોમવતી અમાવસ્યા નું દર્શાવતી કથા વાર્તા બોલો ભગવાન ભોળાનાથ ની એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા બંને ઘણા ધાર્મિક હતા તેના આંગણે આવનાર ભૂખ્યું જતું ન હતું તેમને સાત દીકરા અને એક દીકરી હતી સાતે વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી અને તેની સેવા પણ કરતી એક દિવસની વાત છે એક મહાત્મા તેના આંગણે પધાર્યા વહુએ દક્ષિણા આપી અને દીકરીએ પણ દક્ષિણા આપી મહારાજે સાતે વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા જ્યારે દીકરીને ધર્મવતી ભવ એવા આશીર્વાદ આપ્યા આ સાંભળતા જ માં દીકરી આશ્ચર્ય પામ્યા અને એણે સાધુ મહાત્માને વિનંતી કરી કે હે મહારાજ મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે આવા આશીર્વાદ કેમ આપ્યા ત્યારે સાધુ બોલ્યા કે જ્ઞાનવતીના ભાગ્યમાં વૈંધવ્ય લખાયેલું છે સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે આટલું સાંભળતા જ માં દીકરી રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ કૃપા કરી મને આનો ઉપાય બતાવો કે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી પરંતુ એક રસ્તો છે જે સિંહલ દ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે સાધુ તો આટલું કહી ચાલ્યા ગયા બધા વિચારમાં પડી ગયા કે હવે શું કરવું સિંહલ દ્વીપ પહોંચવું શી રીતે ભયંકર જંગલો સાગર ખીણો પહાડ ઓળંગીને જવું કઈ રીતે જીવ જોખમમાં મૂકી જવા કોઈ તૈયાર ન હતું આખરે નાનો ભાઈ મોહન તૈયાર થયો ભાઈ બહેન ભગવાનનું નામ લઈ ચાલી નીકળ્યા સંકટ ભરેલો રસ્તો હતો બંને ભાઈ બહેન જંગલ પહાડ ખીણો પાર કરી સાગર કિનારે આવી પહોંચ્યા બંને થાકી ગયા હતા આગળ જવાની જરા પણ હિંમત ન હતી અને હવે તો સાગર મહાસાગર પાર કરવાનો હતો તે થાય પ્રભુના જપ કરતા કરતા ભાઈ બહેન એક ઝાડ નીચે બેઠા ઝાડ પર ગીધના બચ્ચા હતા ગીધ આવીને બચ્ચાને કહેવા લાગ્યો કે બાળકો ખાવાનું લાવ્યો છું ખાઈ લો ત્યારે બચ્ચા બોલ્યા આજે તો આંગણે અતિથિ આવ્યા છે એ ભૂખ્યા છે અતિથિ જમે પછી જ અમે જમીશું આ સાંભળી ગીધ ભાઈ બહેનની પાસે આવ્યો જમવાનું કહ્યું બંને એ જમવાની ના પાડી એટલે ગીતે દુખની વાત પૂછી ભાઈએ માંડીને વાત કરી ગીતે કહ્યું તમે ચિંતા ન કરો જમી લો હું તમને સાગરની પેલે પાર મૂકી જઈશ ભાઈ બહેન પેટ ભરીને જમ્યા પછી ગીતની પીઠ પર બેસી ગયા ગીત સડસડાટ કરતો ઉડ્યો અને થોડી વારમાં બંનેને સિંહલદ્વીપ પહોંચાડી દીધા બંનેએ ગીતનો આભાર માન્યો સિંહલદ્વીપ પહોંચી સોમાધોબણના ઘરે આવ્યા સાત માળની હવેલીમાં સાત દીકરા અને વહુઓ સાથે સોમાધોબણ ધોબણ દોમ સાહેબી ભોગવતી હતી ભાઈ બહેન ત્યાં ચાકરીએ રહ્યા તન મનથી સોમાની સેવા કરવા લાગ્યા બંનેની સેવાથી ખુશ થઈ પ્રસન્ન થઈ સોમાએ આવવાનું કારણ પૂછ્યું જ્ઞાનવતી એ બધી વિગતવાર વાત કરી ત્યારે સોમા બોલી કે હું અવશ્ય તમારું દુઃખ ભાંગીશ બીજા દિવસે સોમા અને ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્યના પ્રતાપે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામે આવી બ્રાહ્મણ બ્રાહ્મણી ઘણા ખુશ થયા એક સારા કુટુંબના છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયાળ લગ્ન લીધા લગ્નના દિવસે જાન આવી રૂઢાસામૈયા કરી ઉતારા દીધા ચોથો ફેરો ફરતા વરાજા ઢળી પડ્યો ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયા આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો બધા કલ્પાંત કરવા લાગ્યા ત્યારે તરત જ જમણા હાથમાં પાણી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિ પર છાંટ્યું તરત જ વરાજા આળસ મળી બેઠા થયા બધે આનંદ આનંદ છવાઈ ગયો લગ્ન પૂરા થતા સોમાએ વિદાય માંગી બધાએ રોકાઈ જવા આગ્રહ કર્યો સોમા બોલી કે મેં કાળને મહાત કર્યો છે પરિણામે મારા સાતય પુત્રો મૃત્યુ પામ્યા હશે જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેનો અગ્નિસંસ્કાર થઈ જશે આટલું કહી સોમા પવન વેગે સિંહલદ્વીપ પહોંચી ગઈ ઘરમાં રોકડ થતો જોઈ પરિસ્થિતિ સમજી ગઈ ઘરમાં પ્રવેશતા જોયું કે સાતય પુત્રોના શપ પડ્યા છે સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું પીપળાની પૂજા કરી અને દર્ભની સળી લઈ તેમાં સોમવતી અમાસનું પુણ્ય મૂક્યું ત્યારબાદ એ દર્પની સળી મૃત પુત્રોને અડાડતા પુત્રો જીવિત થઈ ગયા હે પ્રભુ તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને સર્વને ફળજો સર્વની મનોકામના પૂર્ણ કરજો તો મિત્રો આ હતું સોમવતી અમાવસ્યાનું મહાત્મ્ય આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને સૌમતી અમાવસ્યાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય ભોળાનાથ જય મહાલક્ષ્મી જય પિતૃદેવ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ